નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડની તપાસમાં એક પછી એક મોટા ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે હવે ધરપકડ કરાયેલા ટીપીઓ મનોજ સાગઠિયાની પૂછપરછનો રેલો તેમના ભાઈ સુધી પહોંચ્યો છે. રાજકોટમાં TRP ગેમ ઝોન અગ્નિકાંડ મામલે એક પછી એક અધિકારીઓની ધરપકડ કરવામાં આવે છે, ત્યારે ધરપકડ કરાયેલ રાજકોટના પૂર્વ ટીપીઓ મનોજ સાગઠિયાની પૂછપરછનો રેલો તેમના ભાઈ સુધી પહોંચે એવા એંધાણ મળ્યા છે. રાજકોટના ટ્વિન સ્ટારમાં નવમા માળે ટાઉન પ્લાનર એમડી સાગઠિયાના ભાઈના નામે ઓફિસ આવેલી છે. ટાઉન પ્લાનર એમડી સાગઠિયાના ભાઈ કેડી સાગઠિયાની ઓફિસને લગતા દસ્તાવેજો સામે આવ્યા છે. ઓફિસનું કુલ મુખત્યાર નામું એમડી સાગઠિયાના નામનું હોવાનું સામે આવ્યું છે. સાગઠિયાની ઓફિસનો સડસઠ હજાર જેટલો વેરો બાકી છે, તો હવે મનોજ સાગઠિયાના ભાઈ કેડી સાગઠિયાની પણ પૂછપરછ થઈ શકે છે. માહિતી મુજબ કેડી સાગઠિયા ગાંધીનગર ખાતે એડિશનલ ચીફ ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવે છે, ત્યારે એડિશનલ ચીફ ટાઉન પ્લાનર પર પદ પર રહીને ભાઈની મદદગારી કરી હોવા અંગે તપાસ થઈ શકે છે. Naval Gondal, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.